કચ્છના મુન્દ્રાના સોપારી કાંડમાં એક નવો જ વળાંક આવ્યો છે. આરોપી પોલીસ કર્મીની પત્ની દ્વારા કોર્ટમાં અરજી કરવામાં આવી. ભુજની સ્પેશિયલ કોર્ટમાં પતિને છોડાવવા માટે આરોપી પોલીસ કર્મીની પત્નીએ કરી છે અરજી. રેન્જ IG GJR Mothaliya સામે પત્ની દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. આક્ષેપો કરીને પેન ડ્રાઈવ અને અરજી આપી છે પોલીસ કર્મી કે જે આરોપી છે તેના પત્ની દ્વારા. આઈજીના કહેવાથી જ લેવડ દેવડ થઈ હોવાનો આક્ષેપ પણ અહીં પત્ની દ્વારા કરવામાં આવ્યો છે. એ પણ કહેવામાં આવ્યું છે કે ભાજપ કચ્છના મહામંત્રી ધવલ આચાર્ય આઈજીના રક્ષણદાતા હોવાના છે અને આ આક્ષેપ કરવામાં આવ્યો છે આરોપી પોલીસ કર્મીની પત્ની દ્વારા કે જેઓએ પોતાના પતિને છોડાવવા માટે એક અરજી કરી છે. પતિને છોડાવવા માટે ભુજની સ્પેશિયલ કોર્ટમાં પત્ની દ્વારા અરજી કરવામાં આવી છે. ન માત્ર અરજી કરવામાં આવી છે પરંતુ કેટલાક આક્ષેપ પણ કરવામાં આવ્યા છે રેન્જ IG GJR Methaliya સામે. વધુ વિગતો આપી રહ્યા છે, ફોન લાઈન પર જોડાઈ ચુક્યા છે સંવાદદાતા કૌશિક છાયા. કૌશિક, શું છે આ સમગ્ર મામલો અને હાલ તથ્ય શું?
જી, ચોક્કસથી મુન્દ્રા સોપારી કાંડમાં નવો વળાંક આવવા પામ્યો છે. આરોપીની પત્નીએ કોર્ટમાં અરજી આપી છે. આઈજી અને ભાજપના આગેવાન સામે પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આવનારા દિવસોમાં વધુ કડીઓ ખુલવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય એ છે કે મુન્દ્રા બંદરેથી નીકળેલ કન્ટેનરમાં સોપારી હોવાની આશંકા વચ્ચે જે તે વખતે 3.75 કરોડની તોડકાંડની ઘટના સામે આવવા પામી હતી, જેને લઈને અનેક વિવાદો પણ ઊભા થવા પામ્યા હતા અને પોલીસ કર્મચારીઓ સહિત અનેક વ્યક્તિઓ સામે ગુનો પણ દાખલ કરવામાં આવ્યો હતો. અને આ સમગ્ર કેસની હાલ તપાસ થરાદના ડીવાયએસપી દ્વારા ચલાવવામાં આવી રહી છે. અને અત્યારે આ કેસમાં રણવીરસિંહ ઝાલાની પત્નીએ એસીબી કોર્ટમાં ગાંધીધામના ફોજદારી ધારાશાસ્ત્રી ની સેવાઓ લઈને આ અરજી દાખલ કરાવે છે. સ્પેશિયલ જજ એસીબીએ અરજી તળે તપાસનીશ અધિકારીને તેડું મૂકતા તપાસનીશ અધિકારી વારોતરિયાએ લેખિત રજૂઆત તળે સમયે માંગણી કરતા અંગ્રેજી નવા વર્ષના સમયે દિવસે શું થાય છે તે હવે મીટ મંડાવા પામી છે. સોપારી કાંડમાં પકડાયેલા તમામ લગભગ 14 દિવસ પોલીસ રિમાન્ડમાં ધકેલાયેલા છે અને આ કેસમાં હાલ આઈજી અને ભાજપના ગાંધીધામના આગેવાન ધવલ આચાર્ય સામે હાલ આક્ષેપો થઈ રહ્યા છે અને આ સમગ્ર કેસમાં આવનારા દિવસોમાં વધુ કડીઓ ખુલવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.
જી જી, આભાર કૌશિક આપનો.